ગ્રહોના રાજા સૂર્ય 15 જૂનથી આવશે મિથુન રાશિમાં. તો 15 જૂન 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી રહેશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોને. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાના મિત્ર બુધની મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મિથુન રાશિ એ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 જૂન 2025ના રોજ બપોરે 11 કલાક અને 58 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મિથુન રાશિ એ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર આગામી એક માસ 15 જૂનથી કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ, તમારા માટે શું થવાનું છે ખાસ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના જાતકો માટે સૂર્ય તમારા 11મા ભાવના સ્વામી છે અને હવે સૂર્યનું ગોચર તમારી નવમા ભાવમાં થવાનું છે. આવી સ્થિતિમાં આ ગોચરનો સમયગાળો તમારી આવકમાં વધારો લાવશે અને આ સમય દરમિયાન તમને સૂર્યદેવની કૃપાથી ભાગ્યનો પૂર્ણ સહયોગ મળશે. પારિવારિક જીવનની વાત કરીએ તો આ ગોચર તમને તમારા પિતાનો પણ સંપૂર્ણ સહયોગ આપશે. તે જ સમયે કાર્યસ્થળ પર તમારે કોઈ કામ સંબંધિત લાંબી યાત્રા પર જવું પડી શકે છે. જો કે આ યાત્રાથી તમને સારો નફો અને લાભ મળવાની સંભાવનાઓ વધુ રહેશે. આ ઉપરાંત સૂર્યદેવનું આ ગોચર ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ તમારો ઝુકાવ વધારી શકે છે, જેના પરિણામે તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેતા જોવા મળશો. પરંતુ આ સમયગાળા દરમિયાન કેટલાક જાતકોને તેમના ભાઈ બહેનો સાથે કોઈ બાબતે લઈ અને ઝઘડો થઈ શકે છે, મતભેદ થઈ શકે છે, જેના કારણે તેમની સાથેના તમારા સંબંધોમાં થોડી કડવાશ જોવા મળી શકે છે. આમ છતાં જો તમે સરકારી ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તો તમને સરકાર અને તમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી કોઈ પ્રકારનો સહયોગ અને સારો લાભ મળવાની શક્યતાઓ પણ વધી રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય 10મા ભાવના સ્વામી છે અને મિથુન રાશિમાં સૂર્યનું ગોચર એ તમારી રાશિથી 8મા ભાવમાં થશે. સૂર્યના ગોચર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિના જાતકો માટે થોડું ઓછું અનુકૂળ રહેશે. તો આવી સ્થિતિમાં તમારે તમારા સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું જરૂરી બનશે. તેથી વાસી ખોરાક, બહારનો ખોરાક અને વધુ મસાલેદાર ખોરાક લેવાનું ટાળો, નહીં તો તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે.
હવે તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો તમને આ સમયે કોઈ કારણસર નાણાકીય નુકસાન થવાના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. તેથી આ ગોચર દરમિયાન તમામ પ્રકારના પૈસાની લેવડ દેવડ કરતી વખતે ખાસ કાળજી રાખો. ઉપરાંત આ સમયે તમારે અન્ય લોકો સાથે કોઈ પ્રકારની દલીલ ટાળવી પડશે. કાર્યસ્થળ પર સૂર્યદેવ તમને વધુ મહેનત કરાવશે, કારણ કે આ સમયે તમને દરેક કાર્યમાં સખત મહેનત પછી જ સફળતા મળશે. તેથી શરૂઆતથી જ તમારી મહેનત અને પ્રયત્નોને ચાલુ રાખો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના જાતકો માટે સૂર્ય તેમના નવમા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન સૂર્ય તમારી રાશિથી સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગોચર સૂર્યનો પ્રભાવ આ રાશિના પરિણીત જાતકો, તેમના જીવનસાથી અને ભાગીદારીમાં વ્યવસાય કરતા જાતકો લગ્ન જીવન ઉપર સૌથી વધુ પડશે. જો તમે પરિણીત છો તો આ ગોચર તમારા માટે ખાસ કરીને અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી તરફથી ખુશીઓનો અનુભવ કરશો. જો કે પછીથી તમારા લગ્ન જીવનમાં કેટલીક સમસ્યાઓ પણ શક્ય છે, કારણ કે આ ગોચર પરિણીત જાતકોના સંબંધોમાં અહંકાર અને ઘમંડમાં વધારો કરાવી શકે છે, જેના પરિણામે તેમની નકારાત્મક અસર સીધી તમારા સંબંધો ઉપર પડશે. આવી સ્થિતિમાં તમારી યોગ્ય વાતચીત દ્વારા તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારવાની જરૂરત પડશે. ઉપરાંત તમારે આ સમયે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવાની જરૂરત પડશે. આ ઉપરાંત જે લોકો ભાગીદારીમાં વ્યવસાય કરે છે તેમને આ ગોચરથી સારા પરિણામો મળશે, કારણ કે આ સમયે તમે સારી રીતે પ્રગતિ કરશો, જેના કારણે તમે તમારા કરિયરમાં ઝડપથી આગળ વધી શકશો. જો કે પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આ ગોચર એવા લોકો માટે અત્યંત શુભ રહેશે જેઓ પોતાના પ્રેમી સાથે પ્રેમ લગ્ન કરવા માંગે છે. તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આગામી સૂર્યનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.